તાજેતરમાં દેશના એક ખૂબ અતિ મહત્ત્વના હોદ્દા પર મારા એક મિત્રની નિમણૂક થઈ, ત્યારે એના સન્માન સમારોહમાં અમે ભેગા થયા અને સન્માન સમારોહમાં એક વડીલ મિત્રએ એમના વિશે વાત કરી અને કહ્યું કે આ મિત્ર છે એ દસમા ધોરણમાં બે વિષયમાં નાપાસ થયેલા, અને ત્યારે એમ પણ કહેલું કે જો એ દસમા ધોરણમાં બે વિષયમાં નાપાસ ન થયા હોત તો અત્યારે કદાચ ડૉક્ટર કે એન્જિનિયર હોત, પણ એ નાપાસ થયા અને પછી આગળ એને પ્રયત્ન ચાલુ રાખ્યા અને પ્રયત્ન સતત ચાલુ રાખ્યા, એનું પરિણામ છે કે અત્યારે અતિ મહત્ત્વના અને ખૂબ ઊંચા કહેવાય એવા હોદ્દા સુધી એ પહોંચી શક્યા. આજે ધોરણ બારનું ગુજરાત બોર્ડનું રિઝલ્ટ આવ્યું છે ત્યારે જે લોકોએ જે વિદ્યાર્થીઓએ ખૂબ સારી રીતે એનું પરિણામ પ્રાપ્ત કર્યું છે એમના માટે ઉજ્જવળ કારકિર્દીની તકો છે. સાથે સાથે જેમણે પરિણામ ખૂબ સામાન્ય રહ્યું છે અથવા જેઓ નિષ્ફળ રહ્યા છે તો એમના માટે પણ આવું જે ભવિષ્ય છે એ ઉજ્જવળ જ બની શકે છે. એણે પ્રયત્ન કરવાના છે અને એના માતા પિતાએ એને મદદ કરવાની છે, એને આશ્વાસન આપવાનું છે અને સાથે સાથે એને સહકાર આપવાનો છે. મને ખબર છે કે જે નબળો વિદ્યાર્થી હોય એ પણ ખૂબ આગળ વધી શકે છે અને ખૂબ સારી એવી સફળતા મેળવી શકે છે. સફળતાના માપદંડો આપણે એની કારકિર્દીના અંત સુધી આપણે જાણી શકીએ, સમજાવી શકીએ. માત્ર ડૉક્ટર એન્જિનિયર બની જાય એ જ સફળ છે એવું નથી. સમાજને ડૉક્ટર એન્જિનિયરની પણ જરૂર છે અને સમાજને સામાન્ય ક્લાર્કથી લઈ તલાટીથી લઈ અને યુપીએસસી ક્રેક કરનારાઓ આર્ટ્સના વિદ્યાર્થીઓની પણ જરૂરી છે. અને આવી રીતે વિદ્યાર્થીઓ આગળ ઘણી બધી કારકિર્દીઓ બનાવી શકે એમ છે. એટલે દરેક વિદ્યાર્થીઓને તો શુભકામનાઓ, સાથે સાથે એમના માતા પિતાઓને પણ શુભકામનાઓ, અભિનંદન. અને જે લોકો એની જે નક્કી કરેલી મઝલ સુધી નથી પહોંચી શક્યા અથવા જે લોકો એમાંથી અટકેલા છે એમને પણ ગમ ખૂબ ખૂબ શુભકામનાઓ કે આવનારું ભવિષ્ય છે એ સારી મહેનત કરશે અને સફળતા પ્રાપ્ત કરશે. સૌને વિનંતી કે આવા વિદ્યાર્થીઓને ખાસ સહકાર આપજો. એ વિદ્યાર્થીઓ છે એ જ આ દેશનું સુકાન સંભાળી શકશે. મળતા રહીએ.